જી નમસ્કાર, હું ટીઆર જાદવ, અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું મધર ડેરીમાં એપ્રેન્ટિસશીપ ભરતી વિશે. તો અહીં તમે જોઈ શકો છો, અર્જન્ટલી રિક્વાયર્ડ એપ્રેન્ટિસશીપ. તો મિત્રો, એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસઠ અંતર્ગત તાલીમ મેળવવા ઈચ્છુક આઈટીઆઈ પાસ કોઈપણ ટ્રેડ ભાઈઓ માટે તાલીમનો સમય છે એક વર્ષ. લાયકાત આઈટીઆઈ પાસ, માત્ર એનએપીએસ એટલે કે નેશનલ એપ્રેન્ટિસશીપ પ્રમોશન સ્કીમ. સ્ટાઇપેન્ડની વાત કરીશું તો સરકારશ્રીના ધોરણ મુજબ. રજાઓ સીએલ બાર મળશે, એમએલ દસ અને જાહેર રજાઓ. ઉંમર અઢારથી પચીસ વર્ષ. તો ડોક્યુમેન્ટમાં કયા કયા જરૂર પડશે? તો બાયોડેટા, માર્કશીટની ઝેરોક્સ, આધાર કાર્ડની ઝેરોક્સ, પાન કાર્ડની ઝેરોક્સ, પાસપોર્ટ સાઇઝના ફોટા અને બેંક ખાતા ઝેરોક્સ. અહીં તમે એડ્રેસ જોઈ શકો છો, Mother Dairy Fruit and Vegetable Private Limited, unit Kutch Dairy, New G I D C Industrial Area, Bhuj Anjar Highway, Madhapar, Bhuj, જિલ્લો કચ્છ. તો મોબાઈલ નંબર આપેલો છે અને ઈમેલ આઈડી આપેલી છે, તો મોબાઈલથી તમે અન્ય કોઈ પણ માહિતી તમે પૂછી શકશો. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.